ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજરોજ આણંદની મુલાકાતે. આણંદના સારસાની હાઈસ્કૂલમાં મુખ્યમંત્રીને પ્રજા સાથે જાહેર સભા યોજી. જાહેર સભામાં સાંસદ, ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર, ડીડીઓ અને ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. મુખ્યમંત્રીએ લોકોને પડતી મુશ્કેલીઓ અંગે પ્રજા સાથે સંવાદ કર્યો. જોકે ત્રેવીસ જેટલા લોકોએ મુખ્યમંત્રીને મુશ્કેલીઓ અંગે રજૂઆત કરી. રજૂઆતમાં સોલાર, ટોલનાકા, ગટર, રોડ, અવૈધ ખનન સહિતના મુદ્દાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી. Reporter Kalu Bade, Gujarat Crime News, Anand.
જગ્યા છે.
અત્યારે જ્યાં છે ત્યાં જગ્યા છે?
આ જગ્યા છે.
સારું.
નામ કોમલબેન ચૌહાણ છે. હું સારસા ગામની વતની છું. અમારે સખી મંડળ છે. સખી મંડળમાં ચાલીસથી પચાસ બહેનો પ્રવૃત્તિઓ
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
મારું નામ હિતેશ પટેલ છે. હું સારસાનો રહેવાસી છું. મારી નમ્ર અરજ છે સાહેબ કે હાલના નાણાં પંચમાં ટાઈડ અનટાઈડ
હું સખી મંડળમાં જોડાયેલી છું. અમારા ગામમાં ચાલીસ સખી મંડળ અત્યારે ચાલુ છે અને ચારસો જેટલી બહેનો છે. એમાં અમારે મિટિંગ કરવી હોય તો જગ્યાની જગ્યા નથી. એમાં આર્થિક પ્રવૃત્તિ કરવા માટે કોઈ જગ્યા નથી. તો એવી તમને હું વિનંતી કરું છું. અને જેમ અને જીએસટી નંબર પણ અમને એમાં મુક્તિ મળે એવી પણ માગણી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
સત્યવલ સાહેબ.
સત્યવલ.
મારું નામ સચિન ભાસ્કરભાઈ પટેલ, હું સારસાનો રહેવાસી છું. હાલમાં સરકારશ્રી તરફથી ગ્રામ પંચાયતને સ્વચ્છતાની ગ્રાન્ટ મળે છે. સ્વચ્છતાની ગ્રાન્ટ મળે છે. બે હજાર અગિયારની વસ્તી પ્રમાણે માત્ર બે રૂપિયા મળે છે. તો હાલમાં એને વધારીને હાલની વસ્તી પ્રમાણે પાંચ રૂપિયા કરવા મારી વિનંતી છે.
ભાઈ ધીરુભાઈ, આમ તો રોડની લાઈફ નેતાઓની આવન જાવન પર નિર્ભર છે, પણ જ્યારથી નેતાઓ હેલિકોપ્ટરમાં આવતા થઈ ગયા છે, અમારા રોડની એટલી મુશ્કેલી છે. સારસા એટલે કે આણંદથી લઈને ઉમરેઠ જતા રોડ ઉપર આણંદથી સારસાનો રોડ જિલ્લા કલેક્ટર ને જિલ્લાના અધિકારીઓ સુધી કેટલી રજૂઆત કરી, પણ મારા જેવો જ છે.